શહેરીજનો સ્વાદિષ્ટ વાનગીઓનો આનંદ માણી શકે તે માટે આનંદ કોટક દ્વારા તેમની નવી રેસ્ટોરન્ટ પાંચસો બાવીસનો શુંભારંભ એક અનોખા અંદાજમાં કરવામાં આવ્યો આ રેસ્ટોરન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આનલ કોટક દ્વારા સી ટીમના મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીઓને સન્માનિત કરીને તેમની સેવાને બિરદાવવામાં આવી હતી કોટકે જણાવ્યું આપણે શહેરમાં શાંતિથી મુક્ત રીતે હરીફરી શકીએ છીએ કારણ કે આપણે જાણીએ છીએ કે આપણી સુરક્ષા સી ટીમના હાથોમાં છે જેઓ ખાસ કરીને મહિલાઓ બાળકો અને વૃદ્ધોને સલામતી પૂરી પાડવા માટે ચોવીસ કલાક ખડેપગે હોય છે શ્રીમતી લિપી ખંડાર સાથે મળીને અમદાવાદ સી ટીમની મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીઓનું સન્માન કરીને તમામ મહિલાઓ વતી કૃતજ્ઞતા વ્યક્ત કરી રહી છું નિકોલ પોલીસ સ્ટેશન ચાંદખેડા પોલીસ સ્ટેશન અને ઇન્ફોસિટીના શી ટીમ અને બધા જ પોલીસ મહિલા કર્મચારીઓ અહીંયા હાજર છે અને એ લોકો એકચ્યુઅલ આપણા સમાજના રિયલ હીરોઝ છે જેમને હું શીરોઝ કહું છું એ લોકોના હાથે આજે અહીં ઉદઘાટન કરવામાં આવ્યું છે અને હું ખૂબ જ ખુશ છું આજે કે એક્ચુઅલ હીરોઝ જે આપણા સમાજના છે એમના હાથે આ ઉદ્ઘાટન થઈ રહ્યું છે સો ફાઇવ ટ્વેન્ટી ટુ માં જે આપણા બ્રહ્માંડના જે પાંચ તત્વો છે અગ્નિ વાયુ જલ માઉન્ટેન્સ જેને કહેવાય અને હવા તો આ બધા જેટલા પણ આપણા બ્રહ્માંડના જે પાંચ તત્વો છે એ પાંચ તત્વોમાંથી મેજર ફૂડ ને લઈને જોવા જઈએ તો અગ્નિ વાયુ અને આ ત્રણ સૌથી વધારે ઉપયોગ થાય છે તો આ ત્રણ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આનું એમ્બિયન્સ ક્રિએટ કરવામાં આવ્યું છે અને એ જ ત્રણ વસ્તુઓને ધ્યાનમાં રાખીને ક્યાંક ને ક્યાંક મેન્યુના જે સર્વિંગ્સ છે એમાં પણ તમને આ ત્રણ તત્વોનું ક્યાંક ને ક્યાંક જોવા મળશે અમુક ડિશિસ એવી છે કે જેમાંથી અંદરથી સ્મોક જેવું નીકળી રહ્યું છે કે જે હવાને પ્રમોટ કરે છે અમુક સર્વિંગ એવા છે કે જેની અંદર અગ્નિ નું ક્યાંક ને ક્યાંક સમાવેશ રહેલો છે તેવી રીતે અલગ અલગ વસ્તુઓને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કર્યું છે